હેલો મિત્રો, આ બળદ વેચવાના છે તે જુનાગઢ જિલ્લાનું માંગરોળ તાલુકાનું kankana ગામ, જ્યાં ખરેડા ફાટક અને ઇન્ડિયન પેટ્રોલ પંપની બાજુમાં આ બળદની જોડું મળી જશે. અને જો તમારે લેવા હોય તો કમેન્ટ અથવા નીચે નંબર આપેલા છે તેમાં કોલ કરી લેવો. અને મિત્રો, અમારું ચેનલ ગુજરાત ox માર્કેટિંગને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અમે નવા નવા વિડીયો ડેલી મૂકીએ છીએ, જેથી તમને બધું લેવા હોય તો નવા નવા બધુંના વિડીયો જોવા મળે. અને મિત્રો, વિડીયો આખો જોઈજો, જેથી નવી નવી બળદોની જોડું છે તે તમને જોવા મળે.
જેમ દલવે મોરલી માથે નાગ, જેમ જળું બે જેમ જળું બે મોરલી માથે નાગ, એવા ગરવાને રે માથે રે રૂખડિયો જણુંગિયો, એવા ગરવાની માથે રૂખડિયો જણુંગિયો. રૂખડ બાવા તું હળવો હળવો હાલજો, રૂખડ બાવા તું હળવો હળવો હાલજો, ગરવાને રે માથે રે રૂખડિયો જણુંગિયો, એવા ગરવાની માથે રૂખડિયો જણુંગિયો. જય હો આપનજી ભાઈ.